માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા વિડીયોમાં તમારું. આજે આપણે આવી ગયા છે નવો વીડિયો બનાવવા તમારા માટે. તો આજે આપણે બનાવવાનું છે ચંદ્રમામાનો વીડિયો. તો જોઈ શકો છો ચંદ્રમામાનું અજવાળું તમે, તો કેટલું પેલું અજવાળું લાગે છે. આજે પૂનમનો દિવસ છે અને રાત પૂનમની છે પણ વિડીયોમાં બન્યા રહેજો અને આપણો વીડિયો જોજો પૂરો. ચાંદ મામાનું તો કેવું લાગે છે જો મિત્રો તમે. કુદરતી માયાનું બધે આખા દેશની અંદર આખા બધે અજવાળું કરે છે. જોઈ શકો છો તો કેટલો મોટો લોહી છે, આખા ઉપરથી આકાશમાંથી અજવાળું કરે છે. તો મિત્રો આજે પૂનમનો દિવસ હતો, બરોબર. તો આપણે ચાંદમામાનો આજે વીડિયો લઈ લીધો બ્લોગ, અને અજવાળું પણ જોરદાર છે આખા બધે. આ બીજું અજવાળું લાગ્યું તમને? જોઈ શકો છો આ કશું નહીં આવતું આ ચાંદા મામાની આગળ. આ લાઇટનું અજવાળું છે. કેવું લાગે છે મિત્રો તમને વિડીયોમાં? તો મિત્રો આ ચાંદ મામાનું અજવાળું જુઓ અને આ અજવાળું જુઓ, બંનેમાં ફેર હશે. જોઈ શકો છો. તો મિત્રો અમારા રોજ આવા નવા વીડિયો આવતા રહેશે. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.